હેલો, નમસ્કાર દર્શક મિત્રો. જે પાર્ટ એ છે કે જેમાં થિયરી હતી આ અંગેની, એ જે છે એ મેં સવારે મૂકી દીધો હતો અને અત્યારે જે છે એ પાર્ટ બી છે. જો જે લોકોએ પાર્ટ એ નથી જોયો એ મહેરબાની કરીને પહેલા પાર્ટ એ જોઈ નાખે, એની પછી તમને પાર્ટ બી માં એમસીક્યુ જે છે એ તમને ઈઝી વેમાં સમજાઈ જશે. પાર્ટ બી ને શરૂ કરતા પહેલા આ અંગેની તમને એક થોડીક એક નાનકડી માહિતી આપી દઉં છું કે ભાઈ, સેમ્સ કરંટ અફેર્સ મેગેઝિન જૂન બે હજાર પચીસ તારીખ એક થી ત્રીસ જૂન બે હજાર પચીસ નું સંપૂર્ણ કરંટ અફેર્સ. અને સાહેબ, આ જે કરંટ અફેર જે છે એ તમામ મંત્રાલય આધારિત છે અને આ એક ઓથેન્ટિક રીતે લેવામાં આવેલું છે અને બહુ સારું છે, બરાબર છે, કે જેમાંથી તમને આગળની તમામ એક્ઝામમાંથી, કોર્પોરેશનની એક્ઝામ હોય, જીપીએસસી ની એક્ઝામ હોય કે યુપીએસસી ની એક્ઝામ હોય કે ગુજરાત સ્ટેટ લેવલની કોઈ પણ એક્ઝામ હોય, કે તેમાં આમાંથી જો જૂનમાંથી જો કોઈ પણ જો તમને પૂછાતું હોય તો એ આ વસ્તુમાંથી સેમ્સ કરંટ અફેર્સ મેગેઝિનમાં જૂન બે હજાર પચીસ આપણું જે પ્રથમ એડિશન જે છે એ એમાંથી પૂછાશે અને પ્રથમ એડિશન જે છે એ ટૂંક જ સમયમાં લોન્ચ થઈ જશે. અને એ પણ જે છે એ મારા તમામ વિદ્યાર્થી મિત્રો માટે મેં ફ્રી રાખેલું છે, કોઈ પણ જાતનો ચાર્જીસ છે નહીં. અને ઇન ફ્યુચર, એટલે કે વધીને બે મહિનામાં તે આ બુક જે છે જો તમારે પરચેઝ કરવી હોય તો એ તમને એમેઝોન, ફ્લિપકાર્ટ, મીશો એપ અને નજીકના બુક સ્ટોલમાંથી મળી રહેશે. તો આગળ આપણે પાર્ટ બી શરૂ કરીએ. આ રહ્યા પહેલા એમસીક્યુ કે જે તમારા જે થિયરી હતી એના બેઝિસમાં આ એવા એમસીક્યુ છે કે જે ભાઈ નાઇન્ટીન નાઇન્ટી ફાઈવ થી લઈને બે હજાર પચીસ સુધીમાં જે ચેપ્ટર એક માંથી અત્યાર સુધીમાં છેલ્લા ત્રીસ વર્ષોમાં પૂછાયેલા છે એની એક ઝલક. પહેલા એમસીક્યુ, ભારતીય સંસ્કૃતિના ઇતિહાસમાં શેનું વિશ્લેષણ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે? તો એનો જવાબ આવે સામાજિક રચનાનું. કયા યુગમાં ભારત વર્ષ નામ ઉત્તર ભારતમાં પ્રચલિત થયા પછી પૂર્વ અને દક્ષિણ ભારતમાં પણ ફેલાયું? તો જવાબ છે પ્રારંભિક ગુપ્ત યુગ અને ઉત્તર ગુપ્ત યુગ. એટલે જવાબ આવે એ અને બી બંને. હવે કયા રાજાઓને ચક્રવર્તી રાજા તરીકે ઓળખવામાં આવતા હતા? એનો જવાબ છે કે ભાઈ, જેઓ હિમાલયથી સમુદ્ર સુધી અને બ્રહ્મપુત્ર નદીની ખીણથી લઈને પશ્ચિમમાં સિંધુ સુધીના વિશાળ દેશ પર શાસન કરતા હતા એ રાજાઓને જે છે એને ચક્રવર્તી રાજા કહેવામાં આવતા હતા. આગળ વધીએ કે ભાઈ, મૌર્ય સમ્રાટ અશોકના સમયમાં રાજકીય એકતા સ્થાપિત થઈ ત્યારે તેનું સામ્રાજ્ય ક્યાં સુધી ફેલાયેલું હતું? સમ્રાટ અશોકનું સામ્રાજ્ય ક્યાં સુધી ફેલાયેલું હતું? તેનો જવાબ આવે કે ભાઈ, અફઘાનિસ્તાનથી લઈને કર્ણાટક સુધી. બહુ ઈઝી વેમાં તમને સમજાવેલું છે. જો જે લોકોએ થિયરી જોયો છે તો જ એમસીક્યુ માં ટપકો પડશે, નકર અધરવાઇઝ નહીં પડે. માટે પહેલા થિયરી જે છે એ તમે લોકો જોઈ લેજો, એની પછી તે પાર્ટ ટુ એમસીક્યુ માં આવજો. ઈસવીસન ચોથી સદીમાં સમુદ્રગુપ્ત દ્વારા સ્થાપિત સામ્રાજ્ય ક્યાં સુધી વિસ્તૃત હતું? તો એનો જવાબ છે ગંગા પ્રદેશથી લઈને તમિલનાડુ સુધી. વિદેશી આક્રમણકારોએ અને સંસ્કૃતવિદો માટે ભારત હંમેશા કઈ રીતે એકતાવાળો દેશ રહેલો? તો કે સાંસ્કૃતિક રીતે. એ લોકો આપણને સાંસ્કૃતિક રીતે જોતા હતા.
ગ્રીકોએ ભારત દેશનું નામ શું આપ્યું હતું? ગ્રીક લોકોએ ઇન્ડિયા નામ આપેલું હતું અને પારસીઓ અને અરબો લોકોએ ભારતને શું નામ આપ્યું હતું? તો કે ભાઈ હિન્દ રાજ્ય નામ આપ્યું હતું. ઉત્તર પશ્ચિમ ભારતમાં લાંબા સમય સુધી કોનું પ્રભુત્વ રહ્યું હતું? તો કે ભાઈ શકો લોકોનું. ઈસવીસન પૂર્વે ત્રીજી સદીમાં મોટાભાગના ભારતના બોલચાલના માધ્યમ તરીકે, સાંભળજો, આ અંડરલાઈન કરું છું, ભારતના બોલચાલના માધ્યમ તરીકે કઈ ભાષાએ મહત્વ ધરાવ્યું હતું? શું ધરાવ્યું હતું? મહત્વ. કોની માટે? માત્ર બોલચાલ. જો લેખન કે એ નથી પૂછ્યું, દસ્તાવેજી પણ નથી પૂછી, બોલચાલ માધ્યમ તરીકે, તો એનો જવાબ છે પ્રાકૃત. હવે અશોકના શિલાલેખો જે છે એ કઈ લિપિમાં લખાયા છે? ભાષા નથી પૂછી, બરાબર છે, લિપિ પૂછેલી છે, એટલે દર વખતે આમાં જ પ્રોબ્લેમ પડે છે. લિપિ પૂછે તો બ્રાહ્મી આવે, બરાબર છે, અને ભાષા પૂછે ને સાહેબ તો પ્રાકૃત આવે, બરાબર. આગળ વધીએ. કયા યુગમાં સંસ્કૃત ભાષાનો ઉપયોગ વિશિષ્ટ લિપિ અને શાસકીય દસ્તાવેજો માટે થતો રહ્યો છે? હવે આ જવાબ આવશે ગુપ્ત યુગમાં, બરાબર છે. સંસ્કૃત ભાષાની વાત થઈ, જોજો ગુપ્ત યુગમાં. રામાયણ અને મહાભારત જેવા મહાકાવ્યો ભારતના કયા ક્ષેત્રોમાં આશા અને શ્રદ્ધાનો સ્ત્રોત બન્યા છે? બરાબર છે. જો રામાયણ અને મહાભારત જેવા કાવ્યો ભારતના કયા ક્ષેત્રોમાં આશા અને શ્રદ્ધાનો સ્ત્રોત બન્યા છે? આમ તો આખા ભારત વર્ષમાં છે, પણ આના મુજબ જે છે એ ભારતના અનેક ભાગોમાં, પણ મુખ્યત્વે આમાં છે તુલુ અને તમિલ ભાષીઓ સહિત ભારતના અનેક ભાગોમાં જોવા મળ્યું છે, બરાબર. ભારતીય મૂલ્યો અને ચેતનાના અભિવ્યક્તિઓના અનેક રૂપો મૂળ રૂપે કઈ ભાષાએ આપેલા છે? તો કે સંસ્કૃત ભાષાએ આપેલા છે મૂળ રૂપ. આગળ વધીએ. જાતિ વર્ણ વ્યવસ્થા અન્ય દેશોમાં કેવી રીતે ફેલાય તે સમજાવવું શા માટે જરૂરી બને છે? તો કે સામાજિક રચનાનું વિશ્લેષણ કરવા માટે. આ વસ્તુ જે છે એ આઈએમપી છે. પ્રાચીન ભારતીય સામાજિક વ્યવસ્થા શેના પર આધારિત હતી? પ્રાચીન ભારતીય સામાજિક વ્યવસ્થા શેના પર આધારિત હતી? તો કે ભેદભાવ અને અસમાનતા પર. હાલમાં પણ એ વસ્તુ શરૂ છે. પ્રાચીન ભારતીય સમાજમાં કોને અધિકારોથી વંચિત રાખવામાં આવ્યા હતા? મહિલાઓ, શૂદ્રો, અસ્પૃશ્યો, એટલે કે અત્યશૂદ્રો ને. આધુનિક બૌદ્ધિક વિચારો અને ન્યાય પ્રણાલી અને મહિલાઓ માટે અનુકૂળ વ્યવસ્થાઓને સ્વીકાર્યા વિના શું ટકી રહેશે? અસમાનતાઓ ટકી જ રહેશે. આગળ વધીએ. પ્રાચીન યુગ એ માનવ જાતને કઈ ક્ષમતા આપી છે? કુદરતી આપત્તિઓ સામે લડવાની ક્ષમતા આપી છે, અને આ વસ્તુ આપણે ભૂલવાની નથી. ભૂતકાળને સમજવું શા માટે ખૂબ જ મહત્વનું છે? તો કે આજના સમયમાં જે સમસ્યાઓ છે તેની મૂળભૂત પરિબળો સમજવા માટે ભૂતકાળને સમજવું જરૂરી છે. પ્રાચીન, પ્રાગૈતિહાસિક અને મધ્યકાલીન યુગ આજે પણ આપણા ચિત્તમાં કયા સ્વરૂપે જીવંત છે? તો કે જૂના મૂલ્યો, પરંપરાઓ અને રીતિ રિવાજોને ચેતનાના સ્વરૂપે જીવંત છે. કયા યુગમાં ભેદભાવ વધુ મજબૂત બન્યો હતો? તો કે ઉપનિવેશિક યુગમાં ભેદભાવ વધુ મજબૂત બન્યો હતો અને આ વેરી મોસ્ટ આઈએમપી છે. આજના ભારતમાં લોકોના વિકાસમાં વિલંબના મૂળ કારણો શા માટે સમજી શકાતા નથી? જ્યાં સુધી તેને સમજી શકાશે નહીં ત્યાં સુધી તેનો સાચો વિકાસ શક્ય બનતો નથી. એનું આ એક મોટામાં મોટું કારણ છે. લોકશાહી પ્રધાન, સર્વસમાવેશક અને વિકસિત ભારતમાં માર્ગમાં કયા મુખ્ય અવરોધ છે? જાતિવાદ, અસ્પૃશ્યતા અને ભેદભાવ. મહિલાઓને મતાધિકાર મળ્યા પછી પણ કઈ પરંપરાગત માન્યતાઓ તેમને પોતાનું સાચું સ્થાન મેળવવામાં અટકાવે છે? તો કે સામાજિક શુદ્ધિકરણ જેવી પરંપરાગત માન્યતાઓ જે છે એ એને પોતાનું સાચું સ્થાન મેળવવામાં અટકાવે છે. આગળ વધીએ. પ્રાચીન ઇતિહાસનો અભ્યાસ આપણને કઈ દુઃખદ પરંપરાના મૂળને ઉખેડી નાખવામાં મદદરૂપ કરી શકે છે? તો કે જાતિવાદ, મહિલાઓને દ્વિતીય સ્થાન પર રાખવું, સંકુચિત ધર્મ આધારિત સમુદાયોની રચના. પ્રાચીન ઇતિહાસનો અભ્યાસ આપણને શેનું વિઝન આપે છે? શેનું વિઝન આપે છે? સત્ય ભૂતકાળ અને ભારતના રાષ્ટ્ર સ્વરૂપને સ્વરૂપે વિકાસમાં આવેલા અવરોધોનું એક વિઝન આપે છે અને એ વિઝનને આપણે આગળ લઈ જવાનું છે, બરાબર છે? અમુક વસ્તુઓને બાદ કરવાની છે, તો જ ભારત જે છે, મેં થિયરીમાં સમજાવ્યું હતું, તો જ વિકસિત થઈ શકશે. ઈસવીસન પૂર્વે પંદરસો થી લઈને પાંચસો ના સમયગાળામાં કયા સહિત કયા સાહિત્યમાં દ્રવિડ અને સંસ્કૃત શબ્દો જોવા મળે છે? સાંભળજો, કયા સાહિત્યમાં દ્રવિડ અને સંસ્કૃત આ બંને શબ્દો જોવા મળ્યા છે? તો કે વૈદિક સાહિત્યમાં, બરાબર. કયા યુગને સંગમ સાહિત્યનો યુગ ગણવામાં આવે છે? તો ઈસવીસન ત્રણસો થી છસો સુધીના, ઈસવીસન ત્રણસો થી છસો, ઈસવીસન પૂર્વ નથી. પ્રાકૃત ભાષા ક્યારે સામાન્ય બોલચાલની ભાષા તરીકે પ્રચલિત હતી? ઈસવીસન પૂર્વે ત્રીજી સદીમાં. કયા સમયગાળામાં સંસ્કૃતને રાજભાષા તરીકે સ્થાપિત થઈ હતી? તો કે ઈસવીસન ચાર થી આગળ. પ્રાચીન ભારતમાં કઈ કળા ન આવડે આવડે ત્યાં સુધી ઇતિહાસ લખવો શક્ય નહોતો એવું માનવામાં આવ્યું હતું? તો કે લખાણની કળા. ભારતમાં વિવિધ જાતિઓ અને જનજાતિઓનો એકત્ર થવાથી શેનો વિકાસ થયો હતો? તો કે ભારતીય સંસ્કૃતિનો. કઈ જનજાતિ ઉપરાંત ભારત આવીને વસી હતી? શક, હુણ અને તુર્ક. આર્યો ઉત્તર દિશાથી આવ્યા હતા અને તેમણે કઈ સંસ્કૃતિ સાથે જોડાણ કર્યું હતું? તેનો જવાબ છે દ્રવિડ અને તમિલ.
ઈસવીસન પૂર્વે પંદરસો થી પાંચસો દરમિયાનના સમયગાળામાં વૈદિક, દ્રવિડ અને અન્ય ભાષાઓના શબ્દો ક્યાં જોવા મળે છે? તો કે તેમના સાહિત્યમાં જોવા મળે છે. સંગમ યુગના પ્રાચીન ગ્રંથોમાં કઈ ભાષાના શબ્દો સૌથી જૂના ગણવામાં આવે છે? મુંડા ભાષાના શબ્દો એ સૌથી જૂના ગણવામાં આવે છે. ગંગા ઘાટીના વિભિન્ન જનજાતિઓ અને સંગઠનો દ્વારા કઈ ભાષા બોલાતી હતી? મુંડા ભાષા બોલાતી હતી. આર્યોને પૂર્વ દિશાના આદિવાસી સમુદાયોથી કયા પાકમાં ખેતી કરવાનું શીખવા મળ્યું હતું? ભાત, કપાસ, શેરડી અને જૂટમાં ખેતી કરવાનું શીખવા મળ્યું હતું. છોટા નાગપુર પ્રદેશમાં કઈ ભાષાના અનેક શબ્દો પ્રચલિત છે? તો કે ઇન્ડો આર્યન ભાષાના શબ્દો બહુ વધારે પડતા પ્રચલિત છે. મુંડા ભાષામાં પણ કયા શબ્દો જોવા મળે છે? તો કે ઇન્ડો આર્યન શબ્દ જોવા મળે છે. બરાબર છે. વૈદિક ધ્વનિ વિજ્ઞાન અને શબ્દ ગોઠવણીની પદ્ધતિઓ કઈ ભાષાના ઉચ્ચારણને આધારે અભ્યાસ કરવામાં આવતી હતી? તો કે મુંડા. ભારતીયો વચ્ચે ભાષા, ધર્મ, સામાજિક પ્રથાઓમાં ભિન્નતા હોવા છતાં જીવન જીવવાની મૂળ પદ્ધતિ હંમેશા કેવી રહી છે? તો કે સાહેબ એકરૂપ રહી છે. બરાબર. આગળ વધીએ. પ્રાચીન સમયથી ભારતની સંસ્કૃતિ અને લાક્ષણિકતા કઈ લાક્ષણિકતાના કારણે મજબૂત અને જીવંત રહી છે? અનોખી અને એકત્રતા લાવતી લાક્ષણિકતાને કારણે. દેશમાં કઈ સત્તાનો ઉત્પત્તિ થવાથી અને એ સત્તાનો વિસ્તાર ભારત મહાસાગરથી હિમાલય સુધી અને ગંગાથી સિંધુ નદીઓ સુધી થયો હતો? કેન્દ્રીય સત્તા. કઈ સત્તા? કેન્દ્રીય સત્તા. પ્રાદેશિક પણ ન આવે, કેન્દ્રીય પણ ન આવે, સોરી પ્રાદેશિક પણ નથી આવતું, વિદેશી પણ નથી આવતું, ધાર્મિક સત્તા પણ નથી આવતું, માત્ર ને માત્ર કેન્દ્રીય સત્તા એનો જવાબ આવશે. વૈદિક ગ્રંથો અને મહાભારતમાં પણ શેનો ઉલ્લેખ કરેલો છે? તો કે ભારત વર્ષનો ઉલ્લેખ કરેલો છે. માર્ક my words, Bharat વર્ષનો ઉલ્લેખ કરેલો છે. ભારત એવો વર્ડ નથી, ભારત વર્ષ એવો ઉલ્લેખ કરેલો છે. બરાબર છે, ભારત વર્ષનો ઉલ્લેખ કરેલો છે. ભારતીય શબ્દનો ઉપયોગ અનેક કયા ગ્રંથોમાં થયો છે? તો કે સંસ્કૃત ગ્રંથોમાં થયો છે. પ્રાકૃત પણ નહીં આવે, પાલી પણ નહીં આવે અને તમિલ પણ નહીં આવે. સંસ્કૃત ગ્રંથોમાં થયેલ છે. કયો વર્ડ? તો કે ભારતીય. સાંભળજો, ભારતીય શબ્દનો ઉપયોગ જે છે એ સંસ્કૃત ગ્રંથોમાં થયેલો છે અને વૈદિક ગ્રંથ અને મહાભારતમાં જે છે એ ભારત વર્ષનો ઉલ્લેખ થયેલો છે. આ મેં તમને બંને વસ્તુ જે છે એ ઉપર નીચે આપેલી છે, ભારત વર્ષ અને ભારતીય. માર્ક my words, ભારતીય જે છે એ સંસ્કૃત ગ્રંથ અને ભારત વર્ષ જે છે એનો ઉલ્લેખ વૈદિક ગ્રંથ અને મહાભારતમાં થયેલો છે, માટે કન્ફ્યુઝન ન થતા. કઈ સદીના કેટલાક મહત્વપૂર્ણ શિલાલેખોમાં હિન્દુ શબ્દનો ઉલ્લેખ થયેલો છે? ઈસવીસન પૂર્વે છઠ્ઠા અને પાંચમી સદીના. ફોર્ટી નાઇન, પ્રાચીન કવિઓ, લેખકો અને કલાકારોએ ભારત દેશને કેવી રીતે જોયો? તો એક અખંડ એકમ તરીકે જોયેલો છે. પ્રાચીન ભારતમાં રાજકીય એકતા કેટલી વાર સ્થાપિત થઈ હતી? બે વાર સ્થાપિત થયેલી હતી. અને આ વસ્તુ મેં તમને થિયરીમાં બહુ સારી રીતે સમજાવેલી છે. તો દર્શક મિત્રો, નાઇન્ટીન નાઇન્ટી ફાઈવ થી બે હજાર પચીસ સુધીમાં આ ચેપ્ટર એક માંથી પચાસ જેટલા MCQ જે છે એ અત્યાર સુધીમાં પૂછાઈ ગયેલા છે અને આ જે છે એ ઓથેન્ટિક છે, બરાબર છે? મહેરબાની કરીને જે છે એ ધ્યાન રાખજો, આ વસ્તુ જે છે એ ઓથેન્ટિક છે, બરાબર છે? સમજવામાં બહુ ઈઝી કરેલી છે મેં. તો એકવાર પાર્ટ એ જોજો અને પછી પાર્ટ બી જોજો.